સુરત કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન સર્ચ ઓપરેશન. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને RDX દ્વારા ઉડાવી દેવાનો એક ધમકીભર્યો ઈમેલ મળતા સમગ્ર પ્રશાસનમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ ગંભીર ચેતવણીના પગલે પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું અને સાવચેતીના ભાગરૂપે કોર્ટ પરિસરમાં સામાન્ય લોકોના પ્રવેશ પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો હતો. આ ઘટનાની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચ, ડોગ સ્કવોડ અને બોમ્બ ડિસ્પોઝલ ટીમ દ્વારા સમગ્ર બિલ્ડિંગમાં ખૂણે ખૂણે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. વકીલો અને અસીલોને સુરક્ષિત સ્થળે ખસેડી આખા કેમ્પસને કિલ્લામાં ફેરવી દેવામાં આવ્યું છે. તો સાયબર સેલ હાલમાં આ ઈમેલના સ્ત્રોત અને મોકલનાર શખ્સની ઓળખ કરવા માટે ટેકનિકલ તપાસ ચલાવી રહી છે.